હું ડૉક્ટર અંજના ચૌહાણ છું. હું ગાયનેક કેન્સર સર્જન છું. છેલ્લા પચીસ વર્ષથી આ ફિલ્ડમાં હું કામ કરું છું. પહેલાં કેન્સર હોસ્પિટલમાં એઝ એસોસિએટ પ્રોફેસર છું અને દસ વર્ષથી પ્રાઇવેટ પ્રેક્ટિસ કરું છું. જે બધા ભેગા થયા છે સર્વાઇકલ કેન્સર અવેરનેસ માટે અને એચપીવી વેક્સિન માટે, એના વિશે હું વાત કરવા માગું છું. સર્વાઇકલ કેન્સર સ્ત્રીઓમાં કોમનેસ્ટ કેન્સર છે અને આ કેન્સરનું થવાનું કારણ એચપીવી વાયરસ છે. એચપીવી વાયરસ ઇન્ફેક્શન બધાને થઈ શકે છે. પાંચમાંથી ચાર લોકોના ઇન્ફેક્શન થાય, સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ થાય. એના સર્વાઇકલ કેન્સર પ્રિવેન્ટેબલમાં આવે છે. પ્રિવેન્શન એટલે આને નાબૂદ કરી શકાય અને પ્રિવેન્શન કરી શકીએ. તો પ્રિવેન્શન કયા લેવલ ઉપર થાય? પહેલો તબક્કો છે વેક્સિન, બીજો તબક્કો છે સ્ક્રીનિંગ, ટેસ્ટિંગ અને ત્રીજો તબક્કો છે કેન્સરનું અર્લી ડિટેક્શન અને એની ટ્રીટમેન્ટ. આજે જે આપણે મળી રહ્યા છે, સિરમ ઇન્સ્ટિટ્યૂટે જે આ પ્રોગ્રામ ઓર્ગેનાઇઝ કર્યો છે અવેરનેસ કરવા માટે, કારણ કે એચપીવી વાયરસ ઇન્ફેક્શનના લીધે કેન્સર થાય એની જાગૃતતા બહુ ઓછી છે. લોકોને આના વિશે નથી ખબર અને એટલા માટે એ લોકો રેઝિસ્ટન્ટ છે કે અમને આ વેક્સિન નથી લેવી. એ લોકોની માન્યતા છે કે આ બધું અમને નથી થવાનું, પણ આ એચપીવી ઇન્ફેક્શન બધાને થવાનું છે. સ્ત્રી, પુરુષ, બાળકો કે દીકરો, દીકરી, બધાને થવાનું છે. નાનપણમાં થવાનું છે અને મોટી ઉંમરે આનું રૂપાંતર થઈને કેન્સર થતું હોય છે. માટે હું બધાને અપીલ કરીશ કે તમારા બાળકોને, તમારી દીકરી હોય કે દીકરો, બંનેને આ વેક્સિન આપવી જરૂરી હોય છે. આ વેક્સિનના અમુક નિયમને ક્રાઇટેરિયા શું, જે અમે અત્યારે જે આપણું થશે લેક્ચરમાં એમાં બધું ડિસ્કસ કરશું. બીજો મારો તબક્કો છે કે જે એચપીવી સ્ક્રીનિંગ કહેવાય, જે નવું છે આજકાલ, અને તમને કોઈ બી સિમ્ટમ્સ હોય લેડીઝ તરીકે, ગાયનેક રિલેટેડ સિમ્ટમ્સ, એને ઇગ્નોર ના કરો. આપણા જે કન્ટ્રીમાં ત્રીજા સ્ટેજમાં આવે છે કેન્સર, જ્યારે આ કેન્સરનું થવાનું દસથી પંદર વર્ષ થાય છે ત્યારે આવે છે અને જ્યારે ત્યારે આવે ત્યારે ત્રીજો સ્ટેજનો તબક્કો હોય તો આપણે એમાં કશું એને કરી નથી શકતા. માટે ઇગ્નોર ના કરો સિમ્ટમ્સ અને અર્લી આવશે તો અર્લી ડિટેક્શન થશે. તો આવી રીતે મારું આ એક અપીલ છે લોકોને કે અવેરનેસ અને સ્ક્રીનિંગ ને ટેસ્ટિંગ કરાવો અને વેક્સિનેશન.